લુદરા ગામે લગ્નના નામે યુવક સાથે છેતરપિંડી, 1.5 લાખ રૂપિયા લઈ લૂંટેરી દુલ્હન ફરાર. દિયોદર તાલુકાના લુદરા ગામે લગ્નના નામે યુવક સાથે છેતરપિંડી થવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. ગામના એક દલાલે યુવતી સાથે લગ્ન કરવાની વાત કરી યુવક પાસેથી અંદાજે 1.5 લાખ રૂપિયા વસૂલ્યા. લગ્ન બાદ ભાઈ બીમાર છે તેવું બહાનું કાઢી લૂંટેરી દુલ્હન દલાલ મારફતે ફરાર થઈ જતા યુવક સાથે મોટો વિશ્વાસઘાત થયો હોવાનું સામે આવ્યું છે. આ મામલે ભોગ બનનાર યુવકે દિયોદર પોલીસ મથકે લૂંટેરી દુલ્હન સુમીદેવી સહિત બે ઇસમો વિરુદ્ધ લેખિત ફરિયાદ કરી છે. પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ગામમાં આ ઘટનાને લઈ ભારે ચર્ચા શરૂ થઈ છે. અહેવાલ કિરણ ચૌધરી, ખબર banaskantha ન્યૂઝ, વાવથરાદ.
સરવણ છે. હું લુદરા ગામનો રહેવાસી છું. મારે ઘેર રાજુભાઈ આવ્યો કે તને કન્યા લાવી આલું. મારી મમ્મી, મારો ભાઈ એક ગાંડો છે અને મારી મમ્મી છે એ બીમાર છે, એટલે ખાટલે બેઠી છે. એની મને એવી લાલચ આવી કે હું તને કન્યા લાવી આલું. મને કન્યા લાવી આલી ખરી, પણ 5 દિવસ રહી અને કન્યા ફરાર થઈ ગઈ છે. મારા રાજુભાઈ 1.5 લાખ રૂપિયા લઈ ગયો છે. હવે રાજુભાઈ ફોને ઉપાડતો નથી કે કાંઈ નહીં. અને પોલીસવાળાને વિનંતી કરું છું હાથ જોડીને કે મને કાંક ન્યાય આપો.